નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાલના bhadbhid_tolnaka નજીકથી lcb પોલીસે ઇંગ્લિશ દારૂની 363 બોટલ ભરેલી કાર સાથે એક શખ્સની ધરપકડ કરી છે. LCB police Velavadar Bhal police station તાબાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન bhadbhid_tolnaka પાસેથી વિદેશી દારૂની નાની મોટી 363 બોટલ ભરેલી કાર સાથે Bhavnagar ના શખ્સને ઝડપી લીધો હતો. પોલીસે વિદેશી દારૂ અને કાર મળી કુલ રૂપિયા 4,60,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.